Hello YouTube my family, તો બધા મિત્રો કેમ છો, મજામાં? તો હું આજ ભાઈ આરુષભાઈની ઘરે આવી ગયો છું. એ મને કહે છે મારે 3 મિલિયન થઈ જાય, પણ 3 સબસ્ક્રાઈબર જ છે. આ અમારે આરૂશ ભાઈ, આરૂશ ભાઈ.
આપણી ચેનલ.
આ અમારે આરૂશ ભાઈ.
ચેનલ આ બધું બતાવ્યું છે.
કેટલી? ત્રણ, ત્રણ, ત્રણ. આ બધા.
આના ઝીરો, એકદમ ઝીરો સબસ્ક્રાઇબર છે.
ધીમે, ધીમે, આવડા બધા તો દેકેરો કર્યો, એ ત્રણ સબસ્ક્રાઈબર.
મારી ચેનલનું નામ છે, જોઈ લેજો, આરુષ ગેમિંગ. કાંઈ લેવાનું નથી. મારી આરુષ ગેમિંગ જોઈ લેજો, એકદમ મળી ગયેલી ચેનલ.
એકદમ મળી ગયેલી ચેનલ છે.
એકદમ મળી ગયેલી ચેનલ છે એકદમ.
આ ભાઈ, એને સબસ્ક્રાઈબર કરી દીજો. આરુષ
લાકડી છે, આવો લાકડી.
આરુષ ગેમિંગ ને? હા ભાઈ, એને ભાઈ સપોર્ટ બધા એને સપોર્ટ કરજો મિત્રો.
ये कौन है? इसे तो
તો બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી ચેનલમાં અને આરુષભાઈની ચેનલમાં. ભાઈ, આ તારી ચેનલ આરુષ ગેમિંગ, આરુષ ગેમિંગ. હા ભાઈ, એને થોડો ઘણો સપોર્ટ કરજો. એ ત્રણ જ થઈ છે સબસ્ક્રાઈબર. તો અમારે આરુષભાઈ અમે પેલા બ્લોકમાં છે મારી હારે, અત્યારે પાછો નવા બ્લોકમાં આવ્યો છે મારી હારે.
યો યો મસ્તી કા.
તો આ જો જેન્સી બેનનો ડાન્સ તો તમે જોયો હશે.
એ બોલે બોલે.
આ બધા નખરાવાળા ભેગા થઈ ગયા, બીજું કંઈ નથી. તો મિત્રો, વિડીયોમાં જોતા રહેજો આગળ. હું તો અમારું જો બચ્ચું નાનું અહીંયા આવી ગયું છે.
બચ્ચું.
તો આરુષ, તું કઈ રીતની ગેમ એડિટિંગ કરશો, હે ભાઈ?
હું VN માંથી ગેમ એડિટિંગ કરું છું.
એમાં?
VN editing app.
હા, તો ભાઈ તમે શીખી લેજો આરુષ પાસે હો ભાઈ. હા.
યો.
જો કેવા મસ્ત સ્થિતિ ગેમ રમે ને જોવે ને.
તારી નથી બે જણ.
આ બીજાની છે એને ભૂત વાળું મૂક્યું. હાય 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 હેલો.
ચેમ્પિયન.
જો.
हम सबका मस्त देखिए.
એને હા, એમાં ત્યાં ત્રણ સબસ્ક્રાઈબર થઈ જાય, પાવર નથી મારતો, મને તો મારવા માંડ્યો. તો મિત્રો, ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી
લાઈક, શેર, સબસ્ક્રાઇબ
કરજો.
હેલો ગાઈસ.
હવે બધા હામટા વટી જશે ને એટલે થોડું ઘણો દેખાડો થાય. તો ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.
સબસ્ક્રાઇબ.